ખુશી બેન તો કે શું કરે? શું કરે ખુશી? ક્યાં આયા ની? કેવા આયા? હમણાં રાખજો. સસરી ઓઢીને ફરે રે ખુશી બેન લેજો. નહીં આયા છે? કેવા આયા? અહીં ગાડી છે. જોઈ લો મિત્રો, ખુશી બેન તો જેવો ફરે છે. આપણી હવે જઈ રહ્યા છે બાઈ કન. બાઈ છે કે શું કરે છે આપણે જોઈ લો મિત્રો. બાઈ શું કરો? જોઈ લો મિત્રો, બાઈ તો પોણે ભરે છે.
પાણી કાઢે કાઢે ભાવ.
મુકેશભાઈ નવા પોણે ભરે હરે ને ભાઈ. આપણે હવે ખેતરમાં જઈ રહ્યા છે. કાકો સારું વાઢારા ને આપણે ઉપાડવા જવાનું છે. ખુશીને તો ચેવો ઉડ્યો ઉડ્યો મોરે મોરે જાય ને. પૈસા કેમ જાય? હે રમે? ચલો મિત્રો, સોળે ને ગાર ને એવું આવ્યું છે, હવે ઉજી રહ્યું છે. રીંગણા પણ વાયા છે મિત્રો. આવી છે ને કાકો તો સારું વાઢેરા ને કા. ખુશી તો ચમ રોવે? એને જાચી જવે છે. આપણે તો ભારો ઉપડાઈ દીધો છે ને આપણે તો હવે ઘરે જઈ રહ્યા છે. ખુશી પણ આગળ આગળ ભારો ઉપાડીને દાહેરે નહીં. ખુશી ભારો ઉપાડી લીધો એવું છે એમ ને? હડો. ખુશી બેન તો છે કે શું ખાય રહ્યા? કોણ લાવ્યું? કોણ લાવ્યું છે? જોઈ લો મિત્રો, એના મોંમાં જોઈ લો, ગોટા અને કઢી બીવીનું લાવ્યું છે. જોઈ લો મિત્રો, ખુશી બેન તો ખાવા મળ્યા છે. આપણે પણ ખાવા મળ્યા. તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરજો મિત્રો. જોઈ લો, આપણે પણ હવે ખાવા મળ્યા છે. પણ ખાવા આવી ગઈ છે. ખાવાનું ચાલુ કરવાનો ભાઈ.
હવે ખાવાનું ચાલુ કરે. ખુશી આપી કે ભાઈ ગોટા ખાવા આવે કે એમ કે ભાઈ ગોટા ખાવા.
જોઈ લો, બઈ પણ ગોટા બેન ખા. હે હા, તો ખાઈ રોડો. અમે તો ખાઈ રહ્યા.
તમે ખાઈ લે? સારું, અમે ખાવા માંડ્યા હવે.
ખાઈ લો મિત્રો. જોઈ લો બઈ શું કે શું કરે છે આપણે. જોઈ લો મિત્રો, બઈ શું કરે?
આજે લુગડા હું કરે?
એવું છે.
તપ્પા નાખે તો બે દાડી તડકો કાઢ્યો.
કેટલા ભેગા કર્યા છે.
કેટલા ભેગા કરે છે બા.
હવે હલકો બરાબર છે. વરસાદ આજ તો રહી ગયો. જો મિત્રો, આજ તો તડકો કાઢ્યો છે. એમ ખુશી છે કે શું કરે? ખુશી શું કરે હે? શું ભરે? બાટલી ભરી? શું કરવા ભરી? હે, કેમ રમકડા વાળા ફેજ્યા છે? હે હે રંબા.